જીવન જીવવાની વાતું છે ને આજ સાંભળવા ક્યાંય મળતી નથી સાહેબ વિજ્ઞાને બહુ વિકાસ કર્યો છે વિજ્ઞાને બહુ વિકાસ કર્યો છે મિત્રો કે રૂપિયા વધી ગયા તો બેંકમાં મૂકી શકો દાગીના વધી ગયા તો ખાના ખોલાવીને જમા કરાવી શકો પણ વાત મૂકવાના ઠેકાણા નથી અટાણે ક્યાંય કોને વાત કરવી સાહેબ અંતરના ઉડાણની તો કોક વેધુને કહેવાય ચોરે નો ચર્ચાય જીતની વાતું સંકરા અને કોઈ પણ માણસ નું આંસુ ટીપુ તમે ડોક્ટરને દયો તો કહી દે કે એટલે ટકા ક્ષાર નો ભાગ છે ખારાશ નો ભાગ છે પણ દુનિયાભરના ડોક્ટરો ને ભેળા કરીને એટલું પૂછો કે સાહેબ આ આંસુ સુખ નું છે દુઃખ નું છે એ તો કહી દયો વિજ્ઞાન નાનું પડશે સાહેબ ને મેઘાડીની દુલા કાગની હેમુ ગઢવીની જરૂર પડશે અને કોઈ પણ માણસનું લોહીનું ટીપું તમે ડૉક્ટરને દઈ દો તો ગ્રુપ કરી દે કે આ એ ગ્રુપ છે ઓ ગ્રુપ છે પણ દુનિયાભરના ડૉક્ટરોને ભેલા કરીને લોહીનું ટીપું આપીને એટલું પૂછો કે સાહેબ જોઈ દોનામાં કેટલા ટકા ખાનદાની છે એ તો જોઈ દ્યો ત્યાં વિજ્ઞાન નાનું પડશે સાહેબ કહેવાનો મારો અર્થ વાત મૂકવાના ઠેકાના નથી